બનાસકાંઠા પ્રભારી સચિવ શ્રી મોના કંધાર ની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સમીક્ષા બેઠક યોજાઈ બનાસકાંઠા જિલ્લાના માર્ગો બ્રિજો જાહેર સેવાઓની ઇમારતો ડેમો સહિતના મુદ્દાઓ અંગે ઊંડાણપૂર્વક સમીક્ષા કરતા પ્રભારી સચિવ શ્રી પ્રભારી સચિવ શ્રી એ સંબંધિત અધિકારીશ્રીઓ સાથે જિલ્લા વિવિધ ગ્રીજ તથા શાળાનું સ્થળ નિરીક્ષણ કરીને જરૂરી સૂચન કર્યા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ નાગરિકોની સલામતી સુવિધા અને કામગીરીમાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે રાજ્યના સચિવશ્રીઓએ જિલ્લા કક્ષાએ જઈને જાતિરીક્ષણ થકી વિવિધ કામગીરીની સમીક્ષા બેઠક કરવામાં આવી રહી છે જે અંતર્ગત આજોજ બનાસકાંઠા જિલ્લાના પ્રભારી સચિવ શ્રી મોના ખંદારે કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારી શ્રીઓ સાથે મહત્વના વિવિધ મુદ્દાઓ પર વિસ્તારથી સમીક્ષા કરી હતી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહત્ત્વના વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન ચાર્ટ થકી કરવામાં આવેલી કામગીરીનો પ્રભાવ સચિવશ્રીને

વગેરે બાબતે કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરી હતી પ્રભારી સચિવ શ્રી અમલીકરણ અધિકારી શ્રીઓ પાસેથી વિવિધ માર્ગો પર આવેલા બ્રિજની સ્ટેબિલિટી અને તેમાંથી કેટલાક બ્રિજ ભારે વાહન માટે પ્રતિબંધિત છે કે કેમ તેની વિગતવાર માહિતી મેળવી હતી તેમણે બંધ કરાયેલા બ્રિજોની વિગતો મેળવી બ્રિજની ટ્રાફિક ભાર ક્ષમતા બ્રિજોની હાલની સ્થિતિથી ડાયવર્ઝન થયેલા રૂટમાં આવતા ગામડાઓના રોડ રસ્તાની મરામત અને મોટેબલ રહે તે માટે સૂચનો કર્યા હતા

પ્રાથમિક શાળાના મકાનો આંગણવાડી કેન્દ્રો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પંચાયત ઘર અંગે પણ બારીકાઈથી સમીક્ષા કરી હતી જોખમી હોય તેવી તમામ બિલ્ડિંગ બંધ કરવા અને આ માળખાની સ્થિતિને વધુ સુદ્રઢ બનાવવા માટે તુરંત પગલાં લેવાના સૂચનો આપ્યા હતા જિલ્લામાં નાગરિકોને કોઈ તકલીફ ન થાય અને સેવાઓ સતત ઉપલબ્ધ રહે તે જોવા ઉપર ખાસ ભાર મૂક્યો હતો પ્રભારી સચિવ શ્રીએ કાણોદર પ્રાથમિક શાળા નંબર બે ખાતે સ્થળ વિઝિટ કરીને વર્ગખંડો તથા મધ્યાહન ભોજન કેન્દ્રનું નિરીક્ષણ કર્યું હતું તેમણે અધિકારીશ્રીઓ સાથે પાલનપુર અમદાવાદ રેલવે ઓવરબ્રિજ આરટીઓ બ્રિજ તથા મેરવાડા બ્રિજનું સ્થળ નિરીક્ષણ કરીને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી મીર પટેલ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમજી દવે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજ મકવાણા નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલ સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા